બિલીમોરામાં ગત ત્રણ દિવસથી ભારે વરસાદના લીધે નીચાણ વિસ્તારમાં પાણી ભરાયા હતા, પણ જે નીચાણવાળા નથી તેવા વિસ્તાર જ્યાં રેલવેની ઉપર બીલીમોરા પૂર્વ અને પશ્ચિમ બંનેને જોડતો ફલાયઓવર પ્રજાની સુવિધા માટે બનાવેલ હતો, જેના નીચે વરસાદી પાણી ભરાઈ જવાથી એ હાલાકી ભોગવવી પડી રહી છે, જેમાં આ પાણીમાંથી પસાર થવું પડે છે. આ પાણીથી રોગચાળો ફેલાય તેવી પરિસ્થિતિ ઉદ્ભવે તે પહેલા બીલીમોરા નગરપાલિકા તંત્ર યોગ્ય કામગીરી કરે તે માટે સોશિયલ મીડિયા મારફતે વિડીયો કર્યો વાયરલ.
ને ભ્રષ્ટ રાજકારણીઓનો આ એક જીવતો જાગતો નમૂનો છે. બીલીમોરા ચીમડિયા નાકા પર મેઇન રસ્તા પર નાના બાળકોને જીવનું જોખમ આપ જોઈ શકો છો. આ એક જીવતો જાગતો નમૂનો બીલીમોરા નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ રાજકારણીઓનો. અહીંયા હજારો બાળકો આ રસ્તા પરથી અવર જવર કરે છે. આપ જોઈ શકો છો મેઇન રસ્તાની હાલત. વાહરે નગરપાલિકા, તારો વિકાસ.
પ્રજા બીલીમોરા નગરપાલિકા પાસે ફક્ત યોગ્ય કામગીરીની માંગ કરી રહી છે. પાણી ભરાયેલ વિસ્તારમાં પ્રજાની સુરક્ષા સલામતી માટે બીલીમોરા નગરપાલિકા સરાહનીય કામ કર્યું છે, પણ શું આ પ્રજાના પ્રશ્નનું નિરાકરણ લાવશે તેવી લોકચર્ચા ચાલી રહી છે.